જેન્તી કાકા, આ થારી ભાગીને વાટકા એટલે શું? કોઈ ખબર ના પડી મને.
થારી ભાંગીને વાટકા એટલે આ શું છે, ઘરડા ને વૃદ્ધ સમજુ માણા હોય ને એ બુદ્ધિજીવી માણસો એમ કે કે ભાઈ થારી ભાંગીને વાટકા ન કરાય એમ.
હમ.
એટલે એનો મતલબ નથી કે થારી ને વાટકા ને એવું કંઈ એવું ન હોય, સમજવા જેવું છે.
તો તારે કહેવા હું માંગે?
જો આમાં કેવું છે કે જો સમજવું હોય ને તો હું પહેલાં છે ને રાજકોટમાં ઉતરતો ને કે બસ સ્ટેન્ડમાં હું જોતો ને તો આમ આખું રાજકોટ દેખાતું બસ સ્ટેન્ડમાંથી.
હમ
બસ કોઈ આમ ટૂંકમાં એને હાકડ ન પડતી એમ, ગમે એમ બસ ગમે પ્લેટફોર્મ પર સીધી આવી જાય, રિવર્સ લેવી તો કંઈ કોઈ જાતની હાકડ જ નથી. એવડું મોટું બસ સ્ટેન્ડ હતું. અટાણે બસ સ્ટેન્ડ કર્યું વીઆઈપી, પૂરા નીંદર આવી જાય, ટીવી, પાણી, ટોયલેટ, આમ જોઈએ તો આમ થાય કે આમ ઓહો સ્વર્ગ જેવું બસ સ્ટેન્ડ.
હમ
પણ એમાંથી મને એવું લાગે કે એ જે વાત થાય ને કે આ થારી ભાંગીને વાટકા એટલે આ લગભગ મને લાગે એવું કે એવડી મોટી જગ્યા હતી, બધું હતું અને હવે નાનું થઈ ગયું છે. સારું સરકારે કર્યું સારું બસ સ્ટેન્ડ બધાય, પણ એમ ઘંટા કહેતા કે થારી ભાંગીને વાટકા ન કરે, મને એવું લાગ્યું કે વાટકા કર્યા હો પૂરા વાટકા થયા પછી એમ એમ હા એવું હોય, એવું એવું હોય હો.
હમ એવું કહેવા માંગે ને? હા, હું એટલે જ પૂછતો હતો જેન્તી કાકા.
ના ના એવું હોય.